મોમેન્ટ જ માત્ર એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે સત્તર વર્ષથી શીખવાડે છે, જ્યારે બીજા સ્ટાફ શીખવાડે છે. તમે સમજી શકો છો માલિક અને સ્ટાફના કામનો આ તફાવત.
વિસનગર શહેરની સિનિયર સિટીઝન કાઉન્સિલ દ્વારા દર મહિને સાધારણ સભાનું આયોજન કરવામાં આવે છે. તે રીતે ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ આ વર્ષની છેલ્લી સાધારણ સભા યોજાઈ હતી, જેમાં મુખ્ય વક્તા તરીકે અમેરિકા સ્થિત ઉદ્યોગપતિ શ્રી રમેશભાઈ શાહ ગાબડવાળા અને ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી, જ્યારે સિનિયર સિટીઝન કાઉન્સિલના પ્રમુખ શ્રી ડોક્ટર જે એન ઝવેરીએ સ્વાગત પ્રવચન કરીને મહેમાનોને આવકાર્યા હતા. સંસ્થાના મહામંત્રી શ્રી નાથાલાલ પટેલે મહેમાનોનો પરિચય અને તેમની સેવાકીય પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. ત્યારબાદ સિનિયર સિટીઝન કાઉન્સિલના પ્રમુખ તથા હોદ્દેદારોના હસ્તે ઉપસ્થિત બંને મહેમાનોનું સ્વાગત શાલ ઓઢાડીને પુસ્તક દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે આ માસ દરમિયાન જે સભ્યોના જન્મદિવસ આવતા હોય તેમનું સન્માન કારોબારી સભ્યો દ્વારા કરવામાં આવ્યા હતા. આજના વક્તા શ્રી રમેશભાઈ શાહે પોતાના વતન ભારત અને હાલ વસવાટ કરતા અમેરિકાની રહેણી કહેણી અને ઉદ્યોગ વિકાસ અને સાથે સાથે પોતાના જીવનમાં સફળતા મેળવવા માટે કરેલા સંઘર્ષની વાત કરી હતી. અને ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલે દરેક વ્યક્તિ બજારનો ગ્રાહક છે અને કેવી રીતે છેતરાય છે તેની વિસ્તૃત માહિતી આપી હતી.
જ્યારે બાળક હોસ્પિટલમાં જન્મે છે એટલે ડોક્ટરનું બિલ ફાળે છે, એટલે તમે કસ્ટમર થઈ ગયા. અને સ્મશાનમાં જઈએ છીએ અને જે લાકડાનું બિલ ફાટે છે, જે ડોનેશન તમે આપો તો જે કંઈ આપો ત્યારે પણ તમે ગ્રાહક છો. એટલે બધા જ વચ્ચે આપણે ગ્રાહક છીએ. નેવું ટકા નહીં, નવ્વાણું ટકા વ્યક્તિઓ ગ્રાહક તરીકેના પોતાના રાઇટ્સનો ક્યારેય કોઈ ઉપયોગ કરતા નથી. આપણે આપણે હર જગ્યાએ સવારે ઉઠીએ ને ત્યાંથી છેતરાઈએ છીએ, તો રાતે સુએ ત્યાં સુધી આપણે છેતરાઈએ છીએ.
એ ઓછી કિંમતમાં આવતું હોય છે. ડોક્ટરો એનું વસૂલ વધારે કરે છે, તો ગ્રાહક એના માટે શું કરી શકે?
બરાબર છે. ડોક્ટર તમને એવું ના કહી શકે તમારા આ આ દુકાનમાંથી માલ લાવવો પડશે. જનરલી શું છે, ઝવેરી સાહેબના સ્ટોલ નથી ચલાવતા એટલે ઘણું સારું છે આપણા, નકર દરેક ડોક્ટરના પોતાનો સ્ટોલ હોય છે અને ત્યાં જગદીશન જનરિક મેડિસિન જ વેચાય છે, અથવા તો જે જે મેડિસિન પર ડોક્ટર સાહેબને ફોરેન ટ્રીપ મળતી છે અથવા સારી મોમેન્ટો કે તો ગિફ્ટ કાર બાર મળી હોય એ કંપનીની દવા લખાશે.
બિઝનેસ.
એ ભંડાર બિઝનેસ છે, એ બિઝનેસ ભંડાર છે. ડોલો કંપનીને એના માટે પેનલ્ટી લાગુ પડી છે. અને ટ્રાઇબલ એરિયાની અંદર સૌથી વધારે ફ્રોડ ત્યાં થાય છે. કેમ થાય છે? દોઢસો થી બસો રૂપિયા કિલોનું ઘી જે વેચાય છે એ ઘી નથી, મટન ટેરો છે અને ફેટ છે. તમે સાતસો રૂપિયા, છસો રૂપિયા કિલો સેમ્પલ કરાવવાનું સાહેબ, એને કહી દો તું બિલ આપ મને, બરાબર છે? અને ઘરથી સેમ્પલ કરાવવાનું, સેમ્પલનો ખર્ચો પાંચસો સાતસો રૂપિયા જ આવશે. પણ જો ખરાબ હશે ને તો સાતસો તમારા ઘેર આવશે. અને ઘીના જેટલા સેમ્પલ લેવાના છે તો સાઠ ટકા સેમ્પલ ફેલ થયા છે વિસનગરમાંથી. એ ચોક્કસ છે ને સાહેબ, વેફર્સ છે, લખીને મને વેફર્સ છે, આપણે જોતા જ નથી. અને વેફર્સ ની અંદર કેટલી ખરાબ ફેટ અને કેટલા ખરાબ બેક્ટેરિયા છે એ આપણે જાણીએ છીએ. વેફર ખવાતી જ નથી. બજારની વેફર, બટાકું તળીને ખાઓ ને તમે ચિપ્સના અંદર, એટલે સૌથી વધુ એ પોઈઝન છે. ડાયજેસ્ટિંગ પાવર તમારે આ બધા મને મને આ બધું બ્રહ્મ જ્ઞાન પાછળથી થયું, આ હોટલોમાં રખડ્યો પછી થયું. ને સૌથી બજાર સૌથી હું હતો બજારમાં રખડવા સાહેબને તો. જો બીજી વસ્તુ તમને કહું, તમે બધા હોટલમાં તો તમે છેતરાવો છો ક્યાં? તમને હોટલમાં તમે છેતરાવાની વાત કરું છું. હોટલના મેનુની અંદર બે વસ્તુ લખેલી છે, એક રેટ અને વેટ. થઈ ગયું સાહેબ, બે એક સેકન્ડ. વેટ અને રેટ. વેટ તમારું જે છે એટલું પૂરું તમે લેતા નથી. ચારસો સાડા ત્રણસો ગ્રામ વેટ લખેલું, તમારે અઢીસો ગ્રામ વધારે વેટ મળતું નથી. પર પ્લેટ સો ગ્રામ તમે ઓછું લઈને આવો છો. એના તો કાંટો તો તમને ક્યાંથી વેટ તોડીને આવવાનું છે? તો નગરપાલિકાનું ટ્રેક્ટર છે કચરો ઉઘરાવવાળા, એનો કોન્ટ્રાક્ટ એવો છે કે તમારા ઘર આગળ કચરાની ડોલ મૂકવાની, એનો માણસ એક ટ્રેક્ટર કચરો નાખી દેશે. એ તો કોન્ટ્રાક્ટ છે, તમે કોન્ટ્રાક્ટ વાંચી લેજો. તમે કોન્ટ્રાક્ટ કોઈ અમલ થતો એમાં ફરિયાદ દાખલ કરી શકો તમે એમના પર.
આજના કાર્યક્રમમાં સિનિયર સિટીઝન કાઉન્સિલના સભ્યો તથા આમંત્રિત મહેમાનો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ બંને વક્તાઓ પાસેથી માહિતી મેળવી હતી. આજના કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી રામભાઈ કે પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં આભાર વિધિ સંસ્થાના ઉપપ્રમુખ શ્રી ઈશ્વરભાઈ ઓઝાએ કરી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.